નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આ સર્જનાત્મક પ્રતિભા, આ ક્રિએટિવ જીનિયસ આવે છે ક્યાંથી? શું એ કોઈ યુવાન દિમાગમાં અચાનક થતો ઝબકારો છે કે પછી વર્ષોની મહેનત અને અનુભવનું પરિણામ છે? તો આ જ સવાલનો એકદમ રસપ્રદ જવાબ આપે છે ડેવિડ ડબ્લ્યુ ગેલેન્સનની બુક ઇનોવેટર્સ. અને હું કહીશ કે આ આપણી સર્જનાત્મકતા વિશેની સમજને કદાચ હંમેશા માટે બદલી નાખશે. તો સૌથી પહેલાં તો આપણે જે જીનિયસ વિશે વિચારીએ છીએ ને, એના પર જ પુનર્વિચાર કરવો પડશે. જ્યારે પણ આપણે ઇનોવેશન કે નવીનતા શબ્દ સાંભળીએ એટલે તરત જ મગજમાં એક ચોક્કસ ચિત્ર ઊભું થાય છે, ખરું ને? પણ સવાલ એ છે કે એ ચિત્ર કેટલું સાચું છે? ચાલો, આજે આ માન્યતાને થોડી ખોલીને જોઈએ.
તો એક ઇનોવેટર એટલે કોણ? મનમાં શું આવે છે? મોટાભાગે તો કોઈ યંગ, એકલો જ કામ કરતો જીનિયસ દેખાય છે, જેની પાસે એક એવો બ્રિલિયન્ટ આઈડિયા આવે છે જે આખી દુનિયાને બદલી નાખે છે. પણ શું ખરેખર વાર્તા એટલી સિમ્પલ છે? બિલકુલ નહીં. ઇનોવેટર્સ પુસ્તક પ્રમાણે આ તો માત્ર અડધી જ વાત થઈ. ગેલેન્સનનું રિસર્ચ આખી માન્યતાને પડકારે છે. એ કહે છે કે ક્રિએટિવિટીનો કોઈ એક જ હાઈવે નથી. અરે, હકીકતમાં તો નવીનતાની ટોચ પર પહોંચવા માટે બે સાવ અલગ અલગ રસ્તા છે. અને મજાની વાત એ છે કે બંને રસ્તા એટલા જ જરૂરી અને મહત્વના છે.
તો પછી આ બે રસ્તા છે કયા? ચાલો એને સમજીએ. ગેલેન્સન ઇનોવેટર્સને બે મુખ્ય ગ્રુપમાં વહેંચે છે. એક છે વૈચારિક, એટલે કે કોન્સેપ્ચ્યુઅલ, અને બીજા છે પ્રાયોગિક, એટલે કે એક્સપેરિમેન્ટલ. અને આ બંનેની કામ કરવાની રીત અને સફળ થવાની રીત જમીન આસમાન જેટલી અલગ છે. જુઓ, આ તફાવત કેટલો ક્લિયર છે. એક બાજુ છે વૈચારિક ઇનોવેટર્સ, જેઓ મોટા બોલ્ડ આઈડિયા સાથે આવે છે અને આખા ફિલ્ડમાં ધમાકો કરી દે છે. અને બીજી બાજુ છે પ્રાયોગિક ઇનોવેટર્સ, જેઓ ધીમે ધીમે, સતત શીખીને અને સુધારા કરીને ધીરજથી પોતાની કળામાં માસ્ટરી મેળવે છે. ચાલો, વૈચારિક એટલે કે કન્સેપ્ચ્યુઅલ ઇનોવેટરને થોડું વધુ સમજીએ. આ લોકો જાણે સ્પ્રિન્ટર જેવા હોય છે, સો મીટરની દોડ લગાવે છે. એમના મગજમાં એક મોટો ક્રાંતિકારી વિચાર આવે છે અને બસ, એ પછી એને અમલમાં મૂકી દે છે. એટલે જ એમની સૌથી મોટી સફળતા ઘણીવાર કરિયરની શરૂઆતમાં જ મળી જાય છે. એ લોકો ઝડપી બદલાવ લાવે છે. હવે એની સામે પ્રાયોગિક એટલે કે એક્સપેરિમેન્ટલ ઇનોવેટર એ મેરેથોન રનર છે. એમની પ્રગતિ ધીમી હોય છે. એ લોકો સતત નાના નાના પ્રયોગો કરે છે, ભૂલોમાંથી શીખે છે અને ધીરે ધીરે પોતાની સ્કિલ અને સમજને ડેવલપ કરે છે. એટલે જ એમનું શ્રેષ્ઠ કામ મોટાભાગે જીવનના પાછલા ભાગમાં આવે છે.
આ બધી વાતો ખાલી થિયરી નથી, હા. આ વસ્તુ રિયલ લાઈફમાં આર્ટથી લઈને બિઝનેસ સુધી દરેક જગ્યાએ જોવા મળે છે. ચાલો, થોડા જાણીતા ઉદાહરણો જોઈએ, એટલે આખો કોન્સેપ્ટ એકદમ ક્લિયર થઈ જશે.
આ જુઓ, આ તફાવત કેટલો જબરદસ્ત છે. એક તરફ છે પેબ્લો પિકાસો. એમણે એકદમ યુવાનીમાં જ લેસ ડેમોઇસેલ્સ ડી અવિજ્ઞાન જેવું પેઇન્ટિંગ બનાવીને આર્ટની દુનિયામાં ભૂકંપ લાવી દીધો. આ હતો એકદમ શુદ્ધ વૈચારિક કૂદકો. હવે એની સામે જુઓ પોલ સેઝાનને. એમણે આખી જિંદગી એક જ પહાડના સેંકડો ચિત્રો બનાવ્યા. ધીમે ધીમે પ્રયોગો કરી કરીને પોતાની કળાને એક નવી જ દિશા આપી. અને આ જ પેટર્ન સ્ટીવ જોબ્સ અને માર્ક ટ્વેનમાં પણ જોવા મળે છે.
ઓકે, તો હવે આપણે આ આખું ફ્રેમવર્ક સમજી ગયા, પણ હવે સવાલ એ છે કે આનો ઉપયોગ કેવી રીતે કરવો? આપણા પર્સનલ અને પ્રોફેશનલ ગ્રોથ માટે આ જાણકારી કઈ રીતે કામ લાગી શકે? ચાલો એ જોઈએ.
તો આ બધાનો વ્યવહારમાં ઉપયોગ કરવા માટે સૌથી સૌથી અગત્યની વસ્તુ છે સેલ્ફ અવેરનેસ, એટલે કે આત્મજાગૃતિ. જો કોઈ વ્યક્તિ પોતાની નેચરલ ક્રિએટિવ સ્ટાઇલને ઓળખી લે, તો એ પોતાની ક્ષમતાનો પૂરેપૂરો ઉપયોગ કરી શકે છે.
તો શરૂઆત ક્યાંથી કરવી? આ ત્રણ બેઝિક સ્ટેપ્સથી. સ્ટેપ વન, પોતાની સ્ટાઇલ ઓળખો. પોતાને પૂછો કે આપણો ઝુકાવ મોટા બોલ્ડ આઈડિયા તરફ છે કે પછી ધીમા નાના નાના સુધારા તરફ. સ્ટેપ ટુ, પછી પોતાની એ સ્ટાઇલને સૂટ થાય એવું વાતાવરણ શોધો. અને સ્ટેપ થ્રી, પોતાના જેવા જ પ્રકારના જે મહાન ઇનોવેટર્સ થઈ ગયા એમના જીવનમાંથી શીખો. આ આત્મઓળખ જ સાચી સફળતાનો પાયો છે.
અને એકવાર આ પાયો મજબૂત થઈ જાય, પછી આગળની સ્ટ્રેટેજી બનાવવાની. જેમ કે પોતાની સ્ટાઇલને ધ્યાનમાં રાખીને એક ઇનોવેશન રોડમેપ બનાવો. ક્યારેક પોતાનાથી સાવ અલગ સ્ટાઇલવાળા લોકો સાથે મળીને કામ કરવું, એનાથી નવા જ વિચારો મળે છે. પોતાની ક્રિએટિવ હેબિટ્સને સતત ડેવલપ કરવી અને હા, જરૂર પડે ત્યારે ફ્લેક્સિબલ પણ રહેવું. આ બધી વસ્તુઓ લાંબા ગાળે સફળતા માટે ખૂબ જરૂરી છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? આ બધું આપણને ક્યાં લઈ જાય છે? આપણને એક બહુ જ મહત્વના સંદેશ પર, કે સર્જનાત્મકતાનો કોઈ એક સાચો રસ્તો નથી હોતો. બંને રસ્તા, વૈચારિક અને પ્રાયોગિક, બંનેનું પોતાનું મહત્વ છે, પોતાનું સન્માન છે.
જેમ કે ડેવિડ ગેલેન્સન કહે છે, અને આ બહુ જ પાવરફુલ વાત છે, મહાનતાનો કોઈ એક જ સાચો માર્ગ નથી. ચાવી એ છે કે પોતાની જાતને જાણવી, પોતાની શૈલી પર વિશ્વાસ કરવો અને તેને ઇરાદાપૂર્વક કેળવવી. આનો સીધો મતલબ એ છે કે બંને રસ્તા બરાબર છે. સફળતા ત્યારે જ મળે છે જ્યારે વ્યક્તિ પોતાની જાતને ઓળખે અને પછી એ રસ્તા પર મહેનત કરે.
અને બસ, આ જ વિચાર સાથે આપણે અહીં અટકીએ છીએ. હવે જ્યારે આ બંને રસ્તા એકદમ સ્પષ્ટ દેખાય છે, ત્યારે સવાલ એ છે કે કયો રસ્તો કેળવવા માટે આપણી રાહ જોઈ રહ્યો છે? વ્યક્તિગત રીતે અને એક સમાજ તરીકે આપણે કયા રસ્તાને ઓળખીને, તેને સમજીને સભાનપણે આગળ વધારી શકીએ છીએ?